ફાઇનલી ગાઈસ, આપણા નરને પહેરાવી દીધી છે, જોઈ શકો છો. લાવો સિદ્ધિતા બેન, જોઈ શકો છો આપણા નરને. હવે તમારે જવું હોય તો આપણા નરનો શોખ કરો. હવે એક નંબર લાગે છે. હાલો તો હવે ઓલા બેયને. Hey guys, good morning and back to my new channel. તો આજનો બ્લોગ પાછો સવારથી જ ચાલુ કરું છું. તો અત્યારે મારે હમણાં જવાનું છે ભણવા. તો હમણાં હું જઉં સ્કૂલે. તો ટાઈમ થઈ ગયો આપણો, 7 વાગ્યા છે. અચ્છા, આપણે જમવાનું તૈયાર થઈ ગયું છે. ચાલો જમી લઈએ હવે. ફાઇનલી ગાઈસ, આપણો તૈયાર છે નાસ્તો. હાલો તો આપણે જમી લઈએ. ફાઇનલી ગાઈસ, આપણો નાસ્તો થઈ ગયો છે. હવે મારે જવાનું સ્કૂલે. તો હાલો હવે જાવી, પછી અહીં ઘરે આવીને મળીએ. ફાઇનલી ગાઈસ, આપણે સ્કૂલેથી આવી ગયા છીએ. હવે તો આપણો આજ ઓર્ડર આવી ગયો છે. આ જોઈ શકો છો, તમારી માટે આ સરપ્રાઈઝ હતું. જોઈ શકો છો, આપણે આ 50 નંગ ઓર્ડર કર્યા હતા. હાલો હવે તો એને આપણે અનબોક્સિંગ કરી પછી આપણા કબૂતરા એને પહેરવશું. એ આપણે અત્યારે ખોલવાના છે. આમાં કેમેરો પકડવા વાળો કોઈ નથી. હાલો તો આપણે સેટઅપ કરી લેવી થોડુંક.
અહીંયા રોટલા પીડા છે? હે? રોટલા પીડા?
નહીં. તો આવી રીતે ફોન રાખી લીધો છે. હવે તો આપણે અનબોક્સિંગ કરી નાખી.
જોઈ શકો છો, અનબોક્સિંગ કરીને ફાઇનલી ગાઈસ જોઈ શકો છો, મેટલ સાઉન્ડ રિંગ આપણે મંગાવી હતી. એક તમને બહાર કાઢીને બતાવું, આવી રીતે છે. એમાં મેં 50 પીસ મંગાવ્યા હતા. હાલો તો હવે આપણે હમણાં થોડીક વારમાં આપણા કબૂતરને પહેરાવીને તમને બતાવી. ફાઇનલી ગાઈસ, અત્યારે હું જવાનો ધાબામાંથી આપણા કબૂતરને જોવાના એને બધું થઈ જાય. તો આપણે આવી ગયા છીએ ધાબા ઉપર, જોઈ શકો છો. ફાઇનલી ગાઈસ, હવે આપણે સેટઅપને ખોલી નાખવી. આપણે ઓર્ડર તો આવી જ ગયો છે. તમારી બધા માટે આ જ સરપ્રાઈઝ હતું. હાલો, તાળું ખુલી ગયું છે. હા, તો આપણે અત્યારે કબૂતરને તો બહાર નહીં કાઢશું, ખાલી એના પગમાં પહેરાઈ દઈએ. હા, જોઈ શકો છો ગાઈસ, કેમ ઘૂરે છે. અહીંયા તો દાણા પાણી બધું રાખ્યું જ છે. હાલો તો હવે એક એકને કાઢીને પહેરાવી. ફાઇનલી ગાઈસ, આપણી માદીને પકડી લીધી છે. આપણા માદીના પગમાં પહેલેથી જ આ છે, તો એને આપણે પહેલાં કાઢી નાખશું. થઈ ગયો ચાલુ?
હા.
આપણે અત્યારે સીધિતાબેનને ફોન દઈ દીધો છે, કેમ કે આ કબૂતર હાથમાં નથી રહેતું એટલા માટે. હવે તો સીધિતાબેન આપણો વિડીયો ઉતારે છે. હાલો તો હવે એક એક કરીને બધાને પહેરાઈ દેવી આપણે.
આ ઓલાનું.
જોઈ શકો છો, પેલા તો આપણે આપણી માદીને જ પહેરાવવાની છે.
એ સીધા ઓલી નાખી.
આ બા ઊભી રે આવી. ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો, એક પગમાં તો આપણે નાખી દીધી છે. હવે તો આપણે બીજા પગમાં નાખી દેવી. ફાઇનલી ગાઈસ, આપણી જોઈ શકો છો એના પગમાં આપણે કેવી રીતે નાખ્યું છે. આપણે ઘડીક વાર એને બહાર મૂકીને જોઈ. જોઈ શકો છો, એક નંબર લાગે છે ને ગાઈસ. હજી અત્યારે થોડાક ટાઈમ એવું લાગશે. હાલો હવે એને અંદર કરી નાખવી. જોઈ શકો છો, અંદર વહી ગઈ છે આપણી. હાલો તો હવે આપણા નનને પકડ લેવી, નનને પહેરાઈ.
ફાઇનલી ગાઈસ, હવે આપણા
એ લ્યો મારે હવે પૂરી રિસેસ પૂરી.
નરને પહેરાઈ દેવી.
પહેરાઈ દે, પહેરાઈ દે.
આપણા સીજીતાબેનને સ્કૂલે જવાનું છે, એટલે તો હવે આપણે એને જવા દેવી.
કાંઈ નહીં, રહ્યા દે, જે ત્યાં નથી જાવું.
કાંઈ વાંધો નહીં, ઘડીક ઊભી રહે. હા હા, હાથમાં નથી રહેતો. તો હવે એકમાં જ બાકી છે ખાલી ગાઈસ. ફાઇનલી ગાઈસ, આપણા નરને પહેરાઈ દીધી છે, જોઈ શકો છો. લાવો સિદ્ધિતાબેન, જોઈ શકો છો આપણા નરને. હવે તમારે જવું હોય તો આપણા નરનો શોખ કરો. હવે એક નંબર લાગે છે.
ક્યાં છે દોરો?
હાલો તો હવે ઓલા બેયને બાકી છે, એને થાય છે કે નહીં પગમાં, પહેલાં એને જોઈ લેવી આપણે. હાલો તો આને પૂરી દેવી અંદર. હાલ હાલ, કદી કદી કદી, હાલ હાલ, કદી કદી કદી, હાલ હાલ. હું આ ફાઇનલી ગાઈસ, હું પાછો ધાબા ઉપર આવી ગયો છું અને હમણે મેં ઓલા કબૂતરાને પહેરાવીને ગયો ગયો તો હેઠો. હાલો તો પાછો આપણે લોક ખોલી નાખીએ. અને હા, ઓલા બેને બાકી હતા ને મેં એને કરી નાખ્યા. હાલો તો તાળું ખોલી નાખવી. ફાઇનલી ગાઈસ, તાળું ખુલી ગયું છે. આ લોફટે ખુલી ગયો. જોઈ શકો છો કેમ અવાજ આવે છે. એક અહીંયા બેઠું છે, એક અહીંયા બેઠું છે. ફાઇનલી ગાઈસ, આપણી માદીને પકડી લીધી છે. એ ડાયરેક્ટ ઘરમાં જ જાય છે અને આપણે ઘડીક વાર બહાર કાઢી. એને આપણે અત્યારે તો પવન બહુ છે, એને આપણે ઘડીક વાર બહાર કાઢવી. હાલો, અહીં મૂકી દીધી છે. જોઈ શકો છો કેમ અવાજ આવે છે. હાલ, હમણાં ઉડીને આવશે. હાલ, જોઈજો હમણાં કેમ ઉડીને આવે. હાલ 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 હાલ. જોઈ શકો છો ડાયરેક્ટ ઘરમાં જ ગઈ.
આપણા બચ્ચાને મેં પહેરાવ્યું છે ને એ દેખાડ દઉં. હાલો. હા હા હા, બચ્ચાને તો એક જ નંબર લાગે છે ગાઈસ. હાલો તો હવે આપણે થોડીક વાર હેઠે જ આવી, પછી આપણા હેમામાંગભાઈ આવે તો એ આપણે કબૂતરા ખોલવાના પાછા. હાલો તો હવે આપણે હેઠે જ આવી. ફાઇનલી ગાઈસ, અત્યારે હાઈન પડી ગઈ છે. આજ હું બપોરે ધાબામાંથી એટલા માટે ન ગયો કેમ કે હું ગયો તો બહાર ગામ, તો હવે આવી ગયો છું. તો તમે આજના વિડીયોમાં જોયું છે કે મેં પાર્સલ એક માંગ્યું હતું મારા કબૂતરા માટે, મેં રિંગ માંગવી હતી, તો એ મેં પાર્સલ માંગ્યું હતું. હવે તો આ બ્લોકને આપણે અહીંયા જ એન્ડ કરવાનો છે. હવે તો આપણે કાલના બ્લોકમાં મળશું. બધાને જય માતાજી. હાલો, કાલના બ્લોકમાં મળ્યા. બાય.